આ રેલવે એન્જિનોનું ઉત્પાદન બિહારના મારહોરા સારણમાં સ્થિત લોકોમોટિવ ફેક્ટરીમાં કરવામાં આવી રહ્યું છે તથા ભારતીય રેલવે અને ભારત સરકારના સહયોગથી પશ્ચિમ આફ્રિકાના મોરીબાયા ગુનિયામાં વધુ નિકાસ માટે કરવામાં આવી રહ્યું છે દર મહિને આશરે એક બે લોકોમોટિવ્સની નિકાસ કરવાની યોજના છે અને અંદાજે એકસો પચાસ એન્જિનો નિકાસ કરાશે આ લોકોમોટિવ વિદેશી ખરીદવાની જરૂરિયાત મુજબ એક પોઈન્ટ ચારસો પાંત્રીસ મીટરના સ્ટાન્ડર્ડ ગેજ રેલવે લાઇન પર દોડવા માટે ડિઝાઇન કરવામાં આવ્યા છે અનુસાર આ લોકોમોટિવ તેના પ્લાન્ટથી થી મુન્દ્રા પોર્ટ સુધી ભારતના બ્રોડ ગેજ રેલવે ટ્રેક પર મુસાફરી કરશે મુન્દ્રા ખાતે અદાણી પોર્ટ્સની ટીમે બોગી ટ્રાન્સફર પરિવહન અને હેવી લોકોમોટિવ્સના શિપમેન્ટનું કુશળતાપૂર્વક હેન્ડલિંગ કર્યું હતું મુન્દ્રાપોટના પ્રવક્તાએ જણાવ્યું હતું કે અમે ફક્ત મશીનરી જ નહીં ભારતની ક્ષમતાઓને વિશ્વકક્ષાએ ઉજાગર કરી રહ્યા છે ભારતીય એન્જિનિયરિંગ અને ટેકનોલોજીથી બનેલા આ લોકોમોટિવ્સ બિહારના વર્કશોપથી લઈને ગુજરાતના દરિયાકિનારા સુધીની દેશની સિમલેસ સપ્લાય ચેઇન ઉજાગર કરે છે અદાણી પોર્ટની માળખાગત સુવિધાઓએ આ હેવી રેલવે એન્જિનને હેન્ડલ કરવાની દરેક ચેલેન્જ સરળ બનાવી હતી એપીએસીઝેડના અધિકારીએ જણાવ્યું હતું કે ભારત સતત વિકાસના કાર્ય આગળ વધી રહ્યું છે અમે વિશ્વ માટે નિર્માણ સ્થળાંતર અને ડિલિવરી કરી રહ્યા છીએ જેમ જેમ આ લોકોમોટિવ્સ ગીની તરફ પ્રયાણ કરી રહ્યું છે તેમ તેમ ભારતીય એન્જિનિયરિંગ અને લોજિસ્ટિક કૌશલ્યની સમર્પિત નિષ્ઠા અને કીર્તિ વધી રહી છે